ભાવનગરથી સમાચાર. ભાવનગર મહાનગરપાલિકા જેની સાધારણ સભામાં વિપક્ષે હોબાળો મચાવ્યો છે. પ્રશ્નોત્તરી દરમિયાન વિપક્ષ નેતા અને મેયર વચ્ચે બોલાચાલી થઈ. વિપક્ષના નેતાએ કહ્યું કે અધિકારીઓ મેયરનું માનતા નથી, જેના કારણે બોલાચાલી વધુ ઉગ્ર બની. ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભાનું આજે આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં શાસક પક્ષ તેમજ વિપક્ષ જનતાના મુદ્દાની ચર્ચા કરવા માટે એકઠા થયા હતા. જોકે વિપક્ષે આમાં આ સમયે હોબાળો મચાવ્યો અને આરોપ લગાવ્યો કે અધિકારીઓ મેયરનું માનતા નથી.
એમને પૂછી લો, 14 દિવસનો ટાઈમ આપે તમને.
અધ્યક્ષશ્રી, ત્યારે પણ મૌખિક માંગેલું હતું, ત્યારે પણ મૌખિક માંગેલું હતું, ત્યારે પણ મૌખિક માંગેલું હતું, ત્યારે પણ મૌખિક માંગેલું હતું.
હવે અધિકારી એમ કહો કે 7 વાગે તમને એક દિવસ અગાઉ 7 વાગે જાઓ તો ક્યાંથી તમને આપવાના?
અધ્યક્ષશ્રી, ત્યારે પણ મૌખિક માંગેલું હતું. નો આપવું એટલે લેખિતમાં માંગેલું છે.
સ્ટેન્ડિંગ કમિટીના તો સભ્ય છે ત્યારે તો એમને મને ખબર નથી છે કે નહીં, પણ મને જયદીપભાઈએ મને કીધું કે સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય છે. તો તમે જ્યારે તો માહિતી મેળવી હોય ને એમની.
ત્યારે પણ માંગણી કરેલી હતી.
આ કોનો ટાઈમ ખોટો હું બગાડો તમે યાર?
અધ્યક્ષશ્રી, ત્યારે પણ માંગણી કરેલી હતી, ત્યારે પણ માંગણી કરેલી હતી.
તો સેમ બાબત છે, સેમ સેમ કેવું છે. ચેરમેન સાહેબ, આ તમારા સભ્ય તમારી ફરિયાદ કરે છે એનો મતલબ એવો થયો, ત્યારે પણ માહિતી આપી નહોતી એવું કહે છે. તો તમે સત્તામાં બેઠા છો મેયર સાહેબ, તમે તો સત્તા છોડી દો, તમારું કોઈ માનતા ન હોય તો. તમે સ્ટેન્ડિંગ કમિટીમાં બેઠો, તમે સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય છો અને તમારી વાત ન માનતો તો સત્તા ઉપર બેઠવાનો અધિકાર તમારો નથી.